વિરમગામ તાલુકાના શિવપુરા ગામમાં તસ્કરોએ મચાવ્યો તરખાટ. ગામમાં રહેણાંક બંધ મકાનમાં તાળું તોડીને સોના ચાંદી સહિત રોકડ કુલ રૂપિયા ચાર લાખ ઓગણસિત્તેર હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર. વિરમગામ તાલુકાના શિવપુરા ગામ ખાતે રહેતા નરસિંહભાઈ ત્રિભુવનભાઈ પટેલના પરિવારો પોતાના પુત્રના ઓપરેશનને લઈને કડી ખાતે દવાખાને ગયા હતા. તે દરમિયાન રહેણાંક બંધ મકાનનું તાળું તોડીને તસ્કરોએ પ્રવેશ કરીને તિજોરીના રાખેલા સોનાનું મંગળસૂત્ર ત્રણ તોલા કિંમત રૂપિયા દોઢ લાખ તેમજ ત્રણ વીંટી આશરે કિંમત એંસી હજાર, એક ચેન સોનાનો બે તોલા કિંમત રૂપિયા એક લાખ, કાનની સાંકરી જોડી નંગ બે કિંમત રૂપિયા સાહીઠ હજાર, બુટ્ટી કિંમત રૂપિયા પંદર હજાર એમ કુલ મળીને સોના ચાંદીના ઘરેણાં કુલ રૂપિયા ચાર લાખ ઓગણસિત્તેર હજારના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ મંજુલાબેન નરસિંહભાઈ પટેલ, રહે શિવપુરા, તાલુકો વિરમગામ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.